આવી ગયો તો સ્કૂલે, રિઝલ્ટ બિઝલ્ટ લઈ લીધું અને મિત્રો તમારો બ્રધરને ફેલ થયો છે. હવે મિત્રો શું કરવું, ઘરે જાય તો મિત્રો મારશે હવે.
ખાવા.
તો હેલો દોસ્તો, કેમ છો? નમસ્તે, welcome back to my new another vlog. તો સ્વાગત છે તમારું મારા Nikhil Rathod vlogs ચેનલમાં. તો બધાને જય શ્રી રામ. તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો કેટલા દિવસો પછી આપણો વ્લોગ આવ્યો. અરે યાર હું ને અવાજ કરમાં આવી જરીક આમ આગો વયો ચાલ. તો મિત્રો કેટલા દિવસો પછી આપણો વ્લોગ આવ્યો હોય, કેમ કે એને નહોતા વ્યૂઝ આવતા વ્લોગમાં, હું કહું નહોતા આવતા ઘડીએ ઘડીએ આમ, કેમ કે ડેઈલી વ્લોગ મૂકવા માંડું ને રોજના રોજમાં પછી એને વ્યૂઝ નતા આવતા. હું તો જો કેમ નહીં આવતા હોય, કેમ કે આપણે વિડીયો મૂકવાનું બંધ કરી દીધું હતું ને. કાંઈ વાંધો નહીં, હાલો પાછો આ એક બ્લોગ હું દે કે આમ શેર બેર કરી નાખો, સારોથી સબસ્ક્રાઈબ કરી નાખો નવા હોય તો, પછી લાઈક કરી નાખો. અને આઈએ હે ને આપણે જવાનું આપણી સ્કૂલે. સ્કૂલે શું કરવા જવું હોય તો સ્કૂલે હે આપણે હે ને આજે 3 તારીખે આજે પરીક્ષાનું રિઝલ્ટ લેવા જવું છે.
અને મિત્રો, મારે એને 4 થી 5:30 પરીક્ષાનું રિઝલ્ટ લેવા જવાનું છે.
9 હા, આપણે આનો વ્લોગ નથી કરવાનો, આપણે તો જો અત્યારે જવું જ છે.
તારે ક્યારે?
જો 9 થી 12 વાગ્યાનો સમય છે, પણ આપણે 9 વાગ્યામાં ત્યાં વહી જવું છે અને આપણે રિઝલ્ટ લઈ આવવું છે. બીજું શું, હાલો કન્ટિન્યુ છે. મિત્રો આપણે એક મસ્ત મજાના કપડાં બદલાવી લીધા છે. ઓલા લેંગોન ટી શર્ટ હતા ને આ લેંગોન ટી શર્ટ જ છે, પણ હે ને લેંગોન ટી શર્ટ જ મજા આવે અત્યારે ઉનાળામાં હે ને, કેમ કે ગરમી થવા માંડે, આમ કંઈક થવા માંડે. હું પેન્ટ પહેરીએ ને જીન્સના પેન્ટું પહેર્યા પાછા તો આપણી પાસે, એટલે પછી એને ગરમી થાય એટલે લેંગોન ટી શર્ટ જ પહેરવું. તો જોઈજો બ્લુ કલરનો લેંગો, આ સોરી આ ટી શર્ટ, આ શું કહેવાય ને, આ ટી શર્ટ હતું, આ ટી શર્ટ હે બ્લુ કલરનો લેંગો છે. અને હવે પાણી બાણી પી લઈએ ટાટું ટાટું અને પછી જઈએ આપણે રિઝલ્ટ લેવા. તો હાલો છેલ્લે સુધી બન્યા રહેજો કન્ટિન્યુ. મિત્રો તમારો બ્રધર હે ને ગજાય ઘડીક. મિત્રો તમારો બ્રધર હે ને આવી ગયો તો સ્કૂલે, રિઝલ્ટ બિઝલ્ટ લઈ લીધું અને મિત્રો તમારો બ્રધર ને ફેલ થયો છે. હવે મિત્રો શું કરવું, ઘરે જાય તો મિત્રો મારશે. હવે ફેલ થયો, હવે કરવું તો હું રોવું આવે, રોવી ગયો. જોઈ લ્યો તમે, જો થઈ ગયો ફેલ. હવે બીજું શું, આ ભાઈને તો માર કરતા ઓછી ટકાવારી આવી. એ તો ગયો આજ કે તો ખરી.
દેખાડવી
એ તો મિત્રો હાચમમાં ફેલ જ થયો હે, એટલે એ કે મારે બતાડવી જ નથી કે ઘરે આજ તો ગયો. એ હમણાં જો અહીં ક્યાંક ભાગી જાય આમથી આમ આમ બગીચા ટપીને ક્યાંક વયો જા.
50%. આમ વહી જાવ ઓલી બાજુ એપાર્ટમેન્ટ થી પાછા હતાઈ જાવ.
ને એવું કરી પછી.
પછી હું ઘેર નહીં જવાનું.
હા, તો મિત્રો જો અહીંયા મસ્ત મજાનો અમે છાંયો હે, ત્યાં બેસી ગયા છે બગીચે આવીને. હું જો અહીંયા બગીચે ઘડીક રખડીએ તો રખડવામાં શું અહીંયા બધું તડકો હે, જો રખડવું તો રખડવું હું અહીંયા બેઠા ઘડીક. હાલો હાલો ભાગીએ, નથી બ્લોગ ઉતારવા હાટું જ આવ્યા હતા. હાલો તમને બગીચાની ટૂર કરાવી દઉં.
તારું નામ હું અહીંયા નથી રહેવું યાર મારે. અહીંયા રહે તો કે જવાનું નથી. નાના છોકરા રહીએ ને પછી કરવાનું.
કરવું
ઉતરવા
નહીં, આમાંથી તો હું કટકા કાપી નાખી દઉં.
2 મિનિટનો બ્લોક.
તો મિત્રો અમે જો તમારે સિનેમેટિક નેટિક બધું આ શોર્ટ બોટ લઈને અમે ભરી ગયા છે પાછા આપણા ઘર સાઈડ. હવે જાશું આપણે ઘરે. હવે બ્લોગનો હું એન્ડ કરી દેવાય કે નહીં? પછી હું 2-3 મિનિટનો તો બ્લોગ થયો. હાલો ને આજે ઉતારી મજા આવશે. મિત્રો રિઝલ્ટ બિઝલ્ટ લઈને આપણે ઘરે પહોંચીએ, બગીચે બગીચે ફરતું. તો હવે આપણે આવી ગયા ઘરે, જોઈ લઈ શકો છો રિઝલ્ટ બહાર નો લાગે
29%.
ના, મને બહુ વાર, મને તો એમ કે બહુ વાર લાગશે ત્યાં રિઝલ્ટ લેવામાં, બહુ વાર ન લાગી, જલ્દી જલ્દી રિઝલ્ટ આપી દીધું ને ભાગી ગયા, નીકળી ગયા બાયણે. તો હાલો બસ હવે બસ એટલું જ બતાવું હતું બ્લોગમાં, બહુ કાંઈ નથી બતાવતું. તો હાલો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. ન હોય તો જય શ્રી રામ કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળીએ ફરીથી એવા નવા બ્લોગમાં. તો ટાટા, બાય બાય અને જય શ્રી રામ.